હલો, હા ભાઈ, કેવું ચાલે? મજામાં? હા, બસ શાંતિ શાંતિ. હું કહું, હા, કઈ સેકન્ડમાં ટ્રેક્ટર મળી ગયું હોય, હવે જોવા જવું. હા, તો થોડું કે મને કહેતો રહેજે કે આમ કેવું હોય, પૈસા પૈસા કેટલા થાય એવા? હા હા, વાંધો નહીં, પચાસ હજાર તો બહુ થઈ ગયા. એટલા એટલા બધા? હા, તો પિસ્તાલીસ ચાલીસ સુધી નહીં આવી રે? હા યાદ. એ હા, વાંધો નહીં. લે, પેલા એને ફોન તો કરવા દે, ટ્રેક્ટર વાળાને કેવું છે. હલો, ચોકણા હું ટ્રેક્ટર જોવા આવું છું. એવું? હા, તો ટ્રેક્ટર બહાર જ પડ્યું ને? હા, ના ના, વાંધો નહીં, તમે કોમ પતાવીને આવો શાંતિથી, તો હજી હું ટ્રેક્ટર જોઈ લઉં પાછી. હા, એ તો વાંધો નહીં, હાલો. એ સારું. હા, પડ્યું ને ટ્રેક્ટર તો સામે જ. હા હા, ટ્રેક્ટર તો મસ્ત. હા હા, એ છત્રી બત્રી તૂટી ગઈ, એ વાંધો નહીં, નખાઈ દેવું. આ હાળો પડે કહું ટ્રેક્ટર ના, આ હાળો પડે એવું થઈ ગયું. બીજું બધું તો કમ્પ્લીટ આમ.
હલો, બોલો. એ શું થયું ટ્રેક્ટરને? એટલે આ બધું કમ્પ્લીટ હે, આ તો ખાલી ચુમાહાનું કે પોણી પડી પડીને ખાલી કાટ ચડ્યો હોય, બાકી ટ્રેક્ટરનું એન્જિન બેન્જિન બધું કમ્પ્લીટ હે. તો ના લેવું હોય તો કોઈ નહીં, મારે તો બીજું ગ્રાહક આવશે. એ ટ્રેક્ટર કમ્પ્લીટ રહેવા દો તમે તાણ, મારે તો બીજું ગ્રાહક આવશે, હું બીજા કોકને વેચી મારી. એ હા.
ચેલે છે ટ્રેક્ટર વાળું?
ટ્રેક્ટર ખેતરમાં, હા, ટ્રેક્ટર ખેતરમાં જ પડ્યું હો.
અચ્છા, સારું જ છે ને આમ?
મેં જોયું ને તમે જીતા કહું કહો,
નકર પાછી આપણે સાત પાસે આપણા અલ્યા મને બોલતા જ નહીં આવડતું.
મને હું ખબર.
બસ, જય માતાજી. હા, આપણે છત્રી નંબરના કારીગરો.
શું હું શું કહું, ટ્રેક્ટર સારું હોય ને આજના જ મુહૂર્ત કરી નાખીએ આપણે,
હવ અંબો
બરાબર ને?
કરો કંકુ ના આમ કરીને આ આ
ભાઈ વાંધો નહીં તો.
આવ્યું શું?
ઓહો,
ટ્રેક્ટર તો સારું લાગે, માલિક બાલિક દેખાતો નહીં.
ખેતરમાં છે આ છે
આપણે પેલા કંકુના જ કરી દઈએ.
પણ કંકુના જે તેલ ગેરેજ વાળો જોઈ ગયો. હા, પેલો જોઈ ગયો.
ટ્રેક્ટર વાળો ગેરેજ વાળો નગર હું શું છત્રી નંબરનો કારીગર.
ઓહો, ટ્રેક્ટર તો સારું હોય ને,
હવ આમ લાગે જ છે મજબૂત.
ફાઇનલ સો ટકા.
ફાઇનલ ફાઇનલ સો ટકા.
તમે ચલાવતા આવડો?
ના યાર, આપણે ટ્રેક્ટર નહીં આવડતું, આર વન ફાઈવ આવડે પાવ બૂમ બૂમ.
એ બાઇક કહેવાય, ટ્રેક્ટર કહેવાય.
હા, એટલે જ કહું, મને નહીં આવડતું. પેલા ફોન કરો ને માલિકને, સાઈ બાઈ ભરાયેલી છે.
એટલે
ટ્રેક્ટર, આ ટ્રેક્ટર વાળા ફોન કરો માલિકને, એટલે પછી મને ચેક કરતા હરખું ફાવે યાર. હું શું કહું, આમાં આવી વાતો હો ને ધીમે ધીમે કરાય.
હા બોલો ને. ચમ
ટ્રેક્ટર મજબૂત હોમ હેડવાન તમારે આમ સિટીમાં ચાલશે પાંચ છ વરા. ફોટો પાડું
ના નહીં, એ અમે સેલ્ફીનો શોખ નહીં.
નહીં? હું શું કહેતો હતો, ટ્રેક્ટર સારું હ, પણ સારું જ છે, પણ આપણે માલિક હે ને એને આપણે એમ કહેવાનું કે ભાઈ આ જો ટ્રેક્ટર આમ હ આગળથી હળી ગયું હ, ઉપર છત્રી પેલી હે થોડી, પછી ગવંડર ઓમ હન તેમ હન, પછી ટાયરમાં હવા ઓછી આમ ને તેમ બધું હલાડી જવાનું અને ભાવ તોડાવવાનો,
હા જૂઠું, હા તો બરાબર, જૂઠું ના કહેવાય કોઈને આપણે,
ભાવ તોડાવવાનો. પણ મારું અડધી દસ ટકા કમિશન,
વાંધો નહીં. તો
નકર હું પચાસ પચાસ હજાર સિવાય ખાલી આમ બોલ્ટ નો આમ કરીને મળવાનું નહીં. જો આડી ગયો હવે એટલે ખેતરના માલિક જોડે પચાસ હજાર લઈ જ દઈશ.
તો તમે લેજો, મારે કશું ના નાખતા.
એટલે બધું તમારા જોડે મગાય, તમે યાર ઘરના મહેમાન ના કહેવાય.
ઉવ્વ બસ ત્યાં ઘરના મહેમાનો ને તો દસ ટકા ભૂલી જજો, ત્યાં ઘરના મહેમાનો તો.
તો પેલા ના આવો દો માલિકને, માલિકને આવો દો.
બોલો ને.
હોપારી બોપારી હોય તો લાવો, કે તમે ચા ચોકણ બનાવજો, હોપારી લાવો ને.
એટલે હોપાય હું નહીં ખાતો, પણ બે મસાલા ખાઈને જ ફરું હું.
ચમ? ઓહો બાપા, એવી ડ્રાઈવર
ઉવ્વ પણ એક કારણ યાર,
તમારા પપ્પા નહીં બોલતા તમને?
એક બોલાય યાર. આ બાપા બહુ વિચારે છે મારા ઉપર.
મા ખો એટલે તો તમારે તમે ડાયલોગ જબર બનાવ્યો.
ઓહો
મારા બાપાને હું મા ખો એટલે જબર રીચ ચડા ચડાવવું પડશે માર્કેટમાં મારે.
બસ કરવાનું છે યાર.
આ કોણ છે? સોરી, આવો
હા યશ ભાઈ યાર, ટ્રેક્ટરના માલિક.
તમે આયા હતા
શું કહે યશભાઈ, શાંતિ? ટ્રેક્ટર જુઓ યાર, ફોન તો કરો તમે.
આવો
આપણે છત્રીસ નંબરના કારીગર, આપણે પચાસ હજાર લેવાના તમારે.
સીના.
બોલ ટડ્યો તો
અરે મેં કીધું તું
આ ભાઈએ કીધું હતું કે એમના જોડે લઈ લેજો.
મારે ટ્રેક્ટરના અડે શું કરવા લે પચાસ હજાર.
બેઠો હું રવા દો. એ તો આપણે બરોબર. હું તમારા હું તમારા પાસે માગતો, તમે મારા પાસે માગ્યું ફિફ્ટી ફિફ્ટી બરોબર.
તો પછી તાર સોનું મોનું સીધું રહ્યા ને નકા હલવાઈ દઈએ.
હા, હું શું કહું, હવે હું ટ્રેક્ટર બેક્ટર ચેક કરી લઉં. આ ભાઈને મારે લેવાનું. જો હળો બળો પડી ગયો, બેટરી ઉડી ગઈ છે, લાઇટ બાઇટ ચાલુ થતી નહીં, હોર્ન બોર્ન વાગતો નહીં, જોઈ લીધું આયા પેલા.
જોજે બેટરી ઉડી ગઈ હોય તો સેલ વાગે.
એટલે સેલ તો વાગે, હા, બેટરી બરોબર જ છે,
હા બેટરી ઉડી ગઈ હોય તો સેલ વાગે.
એટલે બરોબર છે. બંધ કરો, બંધ કરો, બખાડો. હા, બખાડો બંધ કરો. હાલો તમે ટ્રેક્ટર પાવ.
તો ટ્રેક્ટર એમને એમ રાખતો હશું એટલે ચોય એવું બેઠને પકડી લાયા હો.
હું શું કહું,
એટલે કારીગર હલે
છત્રી નંબર નો કારીગર હું, પચાસ હજાર સિવાય એક બોલ્ટ નહીં અડવાનું.
એટલે નોમ જ કેવું વાનું છત્રી નંબરનું.
છત્રી લઈને જ ફરક આવો.
આ ઊંટના અઢાર વોંકા હોય એ મોના સત્રી સત્રી વોંકા હ.
આ તો એ અંકારી નો આમ જો, એ અલ્યા ખુલ ને,
હવે સત્રી હંગાત રાખી એમાં શું નવી છે?
એ ભાઈ, તું ગાડી રિપેરિંગ કરે કે મારું કરવા આવ્યો તું?
અલ્યા એવું નહીં. લ્યો છત્રી પકડજો બે મિનિટ.
રાખી દે છત્રી,
લો, આ તો આ આ પકડો.
મને બહુ રીચર હ.
તમને રીચાણો હું શું કરું? હું
આ આવા ને આવા તમે લઈને આવો તોય પકડી લાયા.
હું ઉપર ચડીને જોઈ લઉં.
એટલે આમાં ગોમનો ગેરેજ શું કરું શું કરું?
એ તારો બા તોડી નાખે એ રહ્યું.
એટલે બધો શાંતિ રાખો ને. લાવો ફોનું લાવો, છત્રી નંબરનું લાવો.
પણ આ તો સત્તર નંબરનું.
કારીગર કોણ?
આવ્યો છે વાત કહું, કારીગર કોને બનાવ્યો તને?
મને અમારે એક ભાઈ હતા મોટો.
હા હા નેચો નેચો આ આ પોને ખુલે.
એટલે ના ના, ઉતરું ઉતરું ઉતરું.
અરે ઘટાડા ઉતર હેઠો હેઠો ઉતર ને મેલે ચોય લઈને આવ્યો.
આ તો ટ્રેક્ટર તમારું એટલે બાકી,
લે આવો કારીગર.
એટલે કહું ગોમનો હો અમારો.
આ પોને ખુલે, આ ઓમ ફેવરો એટલે તરત હાથથી ખુલે.
પણ આ તો કોઈ ખોલી દે
હું ગેરેજ વાળો કોક મતતો છે આયરો.
આ આવા ને આવા ઉભેઠો તો એ લઈને આવો હો.
તો ખોલું તમે. હા,
એટલે તું હજ્યો ના કર, નકર સોડિયું ભોડાનું ચોડે તને.
રિક્ષા ચડાવો. હા
એટલે ઓને લઈ જા ને કે મારી મારીને તોડ નાખે હું.
એ બંધાન તું છત્રી મનો કારીગર
હા, તો હું આટલે બેસી જાઉં, વાત કરો
ભાઈ
ઉભો થા એ તો ઓમાય જોઈ લો ટ્રેક્ટર જોઈ લો તમે.
પકડે તારા અત્યારે બધા જેવો હોય.
એણી.
યશભાઈ કલ્ટી બલ્ટી તો હશે ને?
ઘોડાના એકલાના ભાવ હ અઢી લાખ રૂપિયા.
એટલે અઢી લાખ તો બહુ મોટા પડે.
ટ્રેક્ટર તમે જુઓ, ચલાવી જુઓ તમ તાર.
હું શું કહું, ટ્રેક્ટર બરોબર, પણ આ તો પચાસ હજાર સિવાય શું કરવાનું જ નહીં. છેલ્લે ચાલીસ હજાર હાલીને હેડ મારા ભાઈ. ટેન્શન ક્યાં કશું નહીં ગો, આ ભાઈ માં હારા લાગો.
શું વાતો કરી છે? તું ચેડા ચેડા ના ફરતો બેસી જતા.
મારા ભાઈ બંધ અંગાત ફરું તમને શું થાય?
ભાઈ, આ હોય છે મારું બધું નીકળ્યું હોય.
એટલે એ તો પેલી આ રહી ને, આ નીકળી જઈ હતી.
હા
એટલે એનો પછી જો ફિટ કરીને રાખી, બીજા ટ્રેક્ટરની લગાવી હતી, પડી ગઈ હતી.
એવું
એટલે ખોલી ગયું ને તે ઓઇલ ઉલળી હતું.
સમજો, બીજા ટ્રેક્ટર નું
લે તું જાને ને કમ મેલે,
સોરી લઈને ચમ ભરો? સોરી આમીને ભરવાનું હે?
હા, તો તું ટ્રેક્ટર નો ગાડી કાં જોઈ લેજે ટ્રેક્ટર બરાબર ટ્રેક્ટર જોઈ લેજે ને.
તું જાનો અહીંથી, નકર દેવાડે તને.
ટેણે ઓમ ફાવ જો, આમ ભાઈ બંને ચલાવવાનું. હું દઉં ચમ શું નહીં આવ્યું? ઓમ ફરો ભાઈ, ઓમ આગળ ચમ નહીં ફરતું? ખરું ના નહીં ચલાવ્યું એટલું કહું.
કદી ટ્રેક્ટર ચલાવ્યું?
તમે કોઈ દાડો આરન ભાઈ ચલાવ્યું
અલા એ બાઈક લા ટ્રેક્ટર હે યાર.
જા, મારા ઘરે બે પડ્યા. ઓય બટી, મારા ઘરે બે પડ્યા, જા જઈને જોઈએ.
તો બરોબર. આ ઘેર આવો એમ, આવું આવો.
એટલે મને કારીગર કોને બનાવ્યો?
એટલે સારું સારું, એ ગુસ્સે નહીં,
એકવીસ વાગે ભેગું ભોડું ફોડી નાખે તારું.
સારું હેડો. અને લાઈટ બાઈટ ચાલુ થાય?
લાઈટ નહીં કરવી, ચાલુ થતી છે ને તો વાયર તોડ નાખી. જા, હું કરી લઈએ. તારે લેવાનું હે?
કશું નહીં
સાઈડમાં બે જા, સાઈડમાં બે, નકર મારી મારીને તોડ નાખે.
અલા મેલો ને યશ ભાઈ, એને મેલો નહીં યાર, એ ગોડો તમને ખબર પડી ગઈ.
આવા ને આવા ચોઈ ઉપાડીને લઈને આવો હો.
અલા એ ખબર તો ના લાવત. મીટર બીટર ચાલુ કે બંધ?
બધું ચાલુ, નવું નવું નખાયેલું જોઈ લો.
ચાલુ હે?
બે ને હેઠો
અભી પાણી સર સે ઉપર ચલા ગયા હે.
એ તું હિન્દી ફરવા બંધ કર.
આ સોરીઓ સીધું તારા ભોડાનું આવશે. પાણી તો તડતા તડ
આ પોનું છૂટું મેલી છે.
આઈ જા, આઈ જા, હેઠ મેદાનમાં ખબર પડે.
એટલે બુડો અમને કહેવાનો બાજવાન ચમ કરે? હા
તારો જીબડો થોક મોઢામાં રાખ ને બસ, તાર મોઢું બંધ કર નાખ. હવે
બીજું ભાઈ કેવું ટ્રેક્ટર બોલો?
ટ્રેક્ટર ગમી ગયું પણ ભાવ તમે વધારે કહો યાર.
એટલે દસ હજાર ઓછા આલજો,
હા બરોબર, ચાલીસ હજાર કાઢો.
અને સમજણ દોઢ લાખમાં ચાલી હજારમાં.
બે લાખ ને ચાલીસ હજાર.
ઓહો વાહ. એટલે
ભાઈ તું કારીગર હી નહીં? હાચું બોલજે, તું કારીગર હી નહીં?
એટલે એ તો મને નથી ખબર, તમે કહો તો ખરી.
હમ બાઈક.
હા
ટ્રેક્ટર કદી ભાડ્યું હો બાપ ગોતરમાં? હે, ટ્રેક્ટર જોવા આવી
અલે બાઈક, અલે સારું સારું. એ તો બાઈક નો હતો. અમને અમને મને કીધું કે આપણે શું કે એક વાહન લેવા જવાનું હોય.
ઓમ જા, ઓમ ઉપર. તમે કીધું તું
મેં તો વાહવા નહીં, પણ એને કેવું હતું કે હું ટ્રેક્ટર કારીગર નહીં તો ના લાવતી ને હું એ.
એને કીધું કે તમે કારીગર હો.
એટલે આ પૈસા પડાવવાના ધંધા કરવાના.
ગેરેજમાં જો. હા, નવાઈ જ નહીં.
હે બે બે સોનું મોનું
સારું, હું તો બે આવી જોતી મારે કેટલા ટકા?
બોલો હળો.
આપણે પચાસ હજાર પાકા અમને હંગાત આવ્યા એટલે તમારા હંગાત મારે કશું જોવાની.
કોની હંગાત? એક રૂપિયો નહીં મળે, બરાબર ને?
પચાસ હજાર લેજો બાઈક નો.
કારીગર ચીનો તું તો બસ બાઇક રિપેરિંગ કરવા આવ્યું.
એટલે લાવો બાઈક, હું તો રિપેર કરતો ઢીસ ઢીસ ઢીસ.
તારે પોનું પકાતા તો બાઇક શું
જો મારા ઘરે પડ્યા બે ભાઈ, જો સહેજ જે લીહોટો પડ્યો ને તો તારા ઘરના લીહોટા પણ નાખી અહીં જેસીબી લઈને આવી. જેસીબી એ પડ્યું આપણે
જેસીબી તો અમે લાયા હતા.
તો તું લાવતો હશી. બોલો બીટુભાઈ હળો.
શોખ ભાવ શોખ કરો નહીં,
એટલે યાર બે ચાલી તો કીધા તમને છેલ્લા.
ના હોય એટલા બધા હોતા છે.
લઈ જા.
મેં દઉં પણ પાવર નહીં કરવાનો.
એટલે ઓનું માથું ફોડ નાખ્યો હું દો ગમે તો અમારા માથે આવશે, ચોખ્ખી વાત છે.
ફોડી નાખો ને. કોઈ આમાં ઘરે લગન બગન કર્યા નહીં.
હા, તો હું હેલ્મેટ લઈ લાવ્યો.
સૂર્યા જાને ને કાંઈ મારી માઈન તોડ નાખે.
સારું,
તારી વાત કહી દઉં હું, કહી દઉં તારી વાત.
શું
મેં હમણાં કીધી હતી અહીંયા અને તા તાન.
ના કહેતા નહીં ના.
શું કીધું તું? શું કીધું તું? તમને માતાના નાખો હતો.
અરે મને એમ કહેતો તો ટ્રેક્ટર જોવા આવ્યા બે જણા, તમે નતા.
હમ
આ એમ કહેતો ટ્રેક્ટર સારું હોય, પણ આ એને કીધું એ મને કે આપણે ખોમી કાઢે ગમે તે કરી, બેટરીની ગમે સ્ટેરિંગ બેરિંગની, અને ભાવ ઓછા કરાય એવું કહેતો હતો મને. આરે હોવ
એવું કહેતો હતો એમ? એટલા હતા સુધી ચાંદનો કૂદકો મારી દો. કેટલું કમિશન માગ્યું તું મને?
દસ ટકા
દસ ટકા જ લેવા હતા એમ? એટલે આવા ધંધા ચાંદનો શીખ્યો તું? મને એક વાર આવવા દે પેલા
શું બોલો?
બધું આ કોકના કોકના સાધન કોકના સાધનોની પત્તર જ ખોડવાની.
શું હ આ ટ્રેક્ટર હ, આ તમે મોણો હો.
પડી જાય તો લે પકડ
કોકને લૂંટી લેવાના.
જો આ ફોન લેવા હોય મજ કરો.
લે પોના આપણા ટ્રેક્ટરમાં મૂકી દેવાનું, કશું હાલવું નહીં.
અને બા ભિખારી બહુ હાલી મારતા નહીં.
કોને કહ્યું? કોને કોને કહ્યું?
અલ્યા અલ્યા ઉભા થવ થવ ઉભા કરો, ઉભા રહો.
બધા બધા
તો તો
ટ્રેક્ટરની ખોદણી તપ કરતો હતો.
વાપડો
પચાસ હજાર લેવા હતા. તું મને ટ્રેક્ટરને પૂછ્યા વગર અડ્યો જ ચમ.
તમારે મન મારો જ છે ને, મન છાત્રી કાઢી દેવા દો.
હું મારવું કરી દે,
મારું આન બાન છાન પકડો ભાઈ, એથી ના મૂકતા.
હે નાખી દે. બોલો હે ટ્રેક્ટરને પૂછ્યા વગર અડેસીનો ટ્રેક્ટરને, હે ટ્રેક્ટરને અડેસીનો
હવે દેવાળો બીજું શું. બાપા રે, લે હું આ તો ભીમ કોણ? હા, ઓ બાપા રે, લે એ એ લે આવો બાપા રે.
એ થાય મળી છે રાધો, એટલે મળી છે મળી છે.
ઓહો હો, એ તમે ચોટિયાનું જબ્બર ચોડ્યું,
ઉભો થાય ડવા.
જબ્બર ચોડી લે જબ્બર, ઉભો નહીં થાય તો.
નેકળવું છે ઉભો થઈને નકર પતાઈ નાખે.
એટલે પણ બુડો તમે કેવું ચોડ્યું આ?
યાર આવા આવા લઈને નહીં આવવાના યાર તમારે.
હવે ના લાવ ને, હવે ખબર પડી ને, અનુભવ થઈ ગયો ને મને યાર. હવે
અરે પગ ભાજી નાખ્યો મુયા, તારું નખો જાય તેરે નામ કા કુત્તા પાલું.
કોને કહી લ્યા?
જો ઠાઠ્યો ઠાઠું જ કહું ને.
બસ હારે
હું ટ્રેક્ટર પર ચડી જ ગયો.
ઉભો રે તને બતાવું રે.
એટલે રાધો યશભાઈ રાધો, લે ટોટે મારી નાખી તો.